કિંમત રૂપિયા બે પોઈન્ટ પિસ્તાલીસ લાખની લૂંટ ચલાવીને નાસી ગયા હતા આ કેસમાં પહેલા બે આરોપી ઝડપાઈ ગયા હતા જ્યારે ત્રીજો આરોપી પિયુષ ગોરસવા છેલ્લા ત્રણ મહિનાથી ફરાર હતો સ્વતંત્ર તપાસ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે જાણકારી મેળવી હતી કે આરોપી હાલ મોરબી જિલ્લામાં છે સુરતથી ખાસ ટીમ ટીમ પહોંચીને આરોપીને ઝડપી લીધો હતો અધિકારીઓના માર્ગદર્શન હેઠળ કામ કરતી કાપોદરા પોલીસની ટીમે ફરી એક વખત તેમની સતર્કતા અને કુશળ કામગીરીથી નાસ્તા ફરતા ગુનેગારને પકડીને ન્યાય સુધી પહોંચાડ્યું છે કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેટા માનવ પ્રભા ન્યૂઝ સુરત